મોરબીમાં વર્ષોથી ચાલતી પાણીની સમસ્યાને લઈ રેલી કરવામાં આવી છે. મોરબી ખાતે વર્ષોથી પાણીની સમસ્યા હવે ઉગ્ર સ્વરૂપ લઈ રહી છે. ઋષભ પાર્ક સોસાયટીના રહીશો ઢોલ નગારા સાથે રેલી કાઢી મહાનગરપાલિકા કચેરી પહોંચ્યા અને ડેપ્યુટી કમિશનરને પાણીની અતિ આવશ્યકતા અંગે રોષભેર રજૂઆત કરી. ઋષભ પાર્ક સોસાયટીના રહીશોએ ત્રણ વર્ષથી પાણીની સમસ્યા સામે ઝઝૂમી અને આખરે આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું હતું. વિશાળ રેલી યોજી મહાનગરપાલિકા કચેરી પહોંચી રોષભેર પાણી આપોના પુકાર કર્યા હતા.
ઋષભ પાર્ક સોસાયટીના રહીશો દ્વારા પાણી નહીં મળવા બાબતે રજૂઆત કરવા માટે અહીંયા આવેલા છે. કોર્પોરેશન દ્વારા જેટલા પણ એરિયા છે જ્યાં પૂરતા પ્રેશરથી પાણી ન મળતું હોય અથવા ઓછા પ્રમાણમાં મળતું હોય ત્યાં ડીપીઆર તૈયાર કરાવી સરકારશ્રીની મંજૂરી લઈ અને કામગીરી કરાવવામાં આવી રહી છે. એ પૈકી એક પ્રોજેક્ટ આ ઋષભ પાર્ક સોસાયટીનો પણ છે, જેમાં પંચાસર હેડવર્કથી જે પાણીનું નેટવર્ક છે એ નાખવા માટે ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્કનો અગિયાર કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ મંજૂર થઈ ગયેલો છે. તેનો વર્ક ઓર્ડર આગામી અઠવાડિયામાં આપવામાં આવશે, તો આ લોકોનો પ્રોબ્લેમ જે છે એ કાયમી રીતે સોલ્વ થઈ જશે. સાથે સાથે કોર્પોરેશન દ્વારા અત્યારે એવું કરવામાં આવી રહ્યું છે કે એ લોકોને સોસાયટીની છેલ્લી છેવાડાની હોવાથી પાણી મળતું નથી, તો ત્યાં વાલ સિસ્ટમ મૂકી અને બાકીની સોસાયટીઓને જે રીતે પાણી મળી રહ્યું છે અત્યારે બે દિવસમાં એક વખત મળે છે, તો આ સોસાયટીને પણ પાણી મળે એ પ્રમાણે વોટર વર્ક શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે અને અમે એવું સુનિશ્ચિત કરીશું કે એ સોસાયટીને આગામી અઠવાડિયામાં પાણી મળી જાય.
સાહેબ, અનેક વખત રજૂઆત છે તે કરવામાં આવી છે, છતાં પણ નિરાકરણ નથી આવતું. આજરોજ તેઓ પદયાત્રા કાઢીને અત્યારે આવ્યા છે. હાલ પણ જે રીતે તમે વાતચીત કરી છતાં પણ લોકો અહીં બેઠા છે, તો આગળની કાર્યવાહી કઈ પ્રકારની રહેશે?
અગાઉ એ લોકોએ એક સોલ્યુશન આપેલું હતું કે એ લોકોને પાણી તો મળતું હતું પરંતુ પૂરતા પ્રમાણમાં નથી મળતું, તો એમણે એમ કહ્યું કે જો એક કોઈ એક જગ્યાએ વાલ મૂકી દેવામાં આવે તો એ વાલ મૂકવાના કારણે એમનો પ્રશ્ન સોલ્વ થશે. એ લોકોની ડિમાન્ડ પ્રમાણે જ અમે અમારી વોટર વર્ક શાખા દ્વારા ત્યાં એક વાલ પણ મૂકેલો હતો, છતાં પણ એમના પ્રશ્નનું સોલ્યુશન નહોતું થયેલું. અને એના પરમનન્ટ સોલ્યુશન એ જ છે કે જે ડીઆઈનું નેટવર્કનું પાઇપલાઇન નખાઈ જાય તો એમનું પરમનન્ટ સોલ્યુશન થશે. ટેમ્પરરી સોલ્યુશન તરીકે અમે બાકીના ચારેક જગ્યાએ વાલ મૂકી અને આ સોસાયટીને પાણી મળે તે વ્યવસ્થા કરાવીશું.
મેં સાહેબ અત્યારે સાહેબને મળવા આવ્યા હતા કે પાણી ન આપો તો ગામમાં ગમે ત્યાં પાણી ન આવતું હોય તમે શું કરો? તો આજે અમારે પાણી જોઈશે. અમે આ ઢોલ નગારા ગાતે વાતે બેરા કાને જો કોઈ ન સાંભળે ને એને સંભળાવ્યા દેખાડવા આવ્યા હતા કે પાણી ન આવે તો શું કરવું એમ. તો આજે પાણી આપતા નથી. અમે અમે આમ છોકરા મૂકી, અમારા છોકરા સ્કૂલે ગયા છે, ગરઢા ઘરે છે, છતાં અમારે પાણી જોઈ તો કોઈ પાણીનો પ્રશ્ન અમને ઉકેલતો નથી. તો આજે અમે છે ને અહીં પાણી માટે બધા આવ્યા છે. પાણી નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી જાશું નહીં. એ કાંઈ અમને જવાબ આપતું નથી તંત્ર. આજે તંત્ર ક્યાં ખોવાઈ જાય છે તે એને ખબર નથી કે અમારે પાણી તો આપવું જોઈએ, પાણી માટે શું કરવું જોઈએ, આ પબ્લિક શાના માટે પાણી વગર કયું કામ થાય તમે એકવાર બતાવો અમને. તો આજે અમને પાણી જોઈ, બાકી તમે આ કયો તે કયો કાલે આવશે, એકાત્રાય પાણી નો જોઈએ, અમારે રોજે રોજ પાણી જોઈએ.
અમે ઋષભ પાર્ક સોસાયટી મુનનગર ચોકની બાજુમાં અમારી ત્રણ વર્ષથી પડતર પાણીનો પ્રશ્ન છે, પાણી આવતું નથી અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે અત્યારે રેલી લઈ અને નીકળ્યા છીએ. લેડીઝ એન્ડ જેન્ટ્સ બધાય વાહન સાથે આવ્યા છીએ અને જેને આપણી દેશી ભાષામાં કહીએ તો પાના પકડ સાથે જમવાનું સાથે લઈને આવ્યા છીએ. અહીંયા અત્યારે જમણવાર ચાલુ છે. નગરપાલિકામાં અમારો એક જ પ્રશ્ન છે, અમને પાણી આપો. સાહેબે બે ચાર વાત કીધી અમને, સોની સાહેબે, અધિકારીએ અમને આશ્વાસન આપ્યું, પણ એ આશ્વાસન તો અમે ત્રણ વર્ષથી સાંભળતા આવીએ છીએ. અમને એકવાર કોન્ટ્રાક્ટર પણ બતાવવામાં આવ્યો હતો કે આ કોન્ટ્રાક્ટર લાઈન નાખશે. આ બધી વસ્તુ શક્ય નથી. પાણી અમને આપવું હોય તો અમારાથી પાંચ ફૂટ છેટે જે સોસાયટીઓ ત્રણ સાઈડ, અમારી ત્રણ સાઈડમાં સોસાયટીઓ આવે છે, બધી જગ્યાએ અમુક જગ્યાએ પાણી વગર વગર મોટરે પાણી આવે છે, અમુક જગ્યાએ મોટરથી આવે છે. અમારે બિલકુલ પાણી આવતું નથી.
પુરુષોત્તમ પાર્કમાંથી આવ્યા છે, બરાબર? આઠ સાત આઠ ફ્લો બ્લોક છે, એમાં કોઈને પાણી આવતું નથી. અમે માતૃ રહી અને બોર બે ખલાસ થઈ ગયા છે. ટેન્કરનું પાણી અમારે જોતું નથી, લાઈનનું પાણી અમારે જોઈ છે. ટેન્કરમાં જેન્ટ્સ હોય તો કોણીએ ચેક કરે કેટલું પાણી ભર્યું છે, અધૂરું છે કે આખો છે કે પૂરો છે, બરાબર? તમે એમ કહો કે અમે બેન ટેન્કર મોકલા, તો ટેન્કરનું પાણી નથી જોતું, અમારે લાઈનમાં પાણી જોઈ.
ત્રણ વર્ષથી અમારે પાણી આવતું નથી. ત્રણ વર્ષથી અહીંયા ધક્કા ખાઈ. જ્યારે આવી ત્યારે પાંચ દિવસ પાણી આવે છે, છઠ્ઠો દિવસે પાણી બંધ. અમે અમારો હક માગવા આવ્યા છીએ, અમારે પાણી જોઈ છે, બીજી કોઈ અમારો માંગણી નથી. અમને પાણી દ્યો, તમે ગમે ત્યાંથી પાણી દ્યો, પણ અમને પાણી દ્યો, અમારી એ જ માંગ છે. કશું જ નહીં. અત્યારે બોર કરાવ્યા છે, તે બોર બીજા એક બોર તો ખલાસ થઈ ગયો, બીજો બોર કરાવ્યો, એમાંય ઉલારા લેવા માંડ્યું છે. છતાંય હવે મહાનગરપાલિકા બન્યું તો અમને એમ થયું કે કેવા નહીં જાય, છતાંય પાણી આવશે, પણ પાણી કોઈ નામ લેતું જ નથી પાણી આવવાનું.